આપ સૌને બતાવતા આનંદ થાય છે કે આજે આમ આદમી પાર્ટીની રાષ્ટ્રીય કાર્યકારિણીમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી માટે ભાઈ ગોપાલ ઇટાલિયાની પસંદગી કરવામાં આવી છે. એમને જવાબદારી આપવામાં આવી છે. ગુજરાતમાં દબાયેલા વંચિતો ખેડૂતોનો બુલંદ અવાજ અને વર્ષોથી અન્યાયની સામે લડનાર લોકોને અન્યાયની સામે લડવા માટે ઊભા કરનાર ભાઈ ગોપાલભાઈ ઇટાલિયાને આ જવાબદારી વિસાવદરથી આપવામાં આવી છે. વિસાવદરના ખેડૂતો, વિસાવદરના નાગરિકો માટે એક બહુ ખૂબ મોટો મોકો અને એક તક આ બુલંદ અવાજને વિધાનસભા પહોંચાડવા માટેની છે. આજે ગુજરાતની રાજનીતિની અંદર આવનાર દિવસોની અંદર આ ખૂબ મોટું પરિવર્તન આપણે સૌ જોઈશું, જાણીશું અને હું ગુજરાતના લોકોને, વિસાવદરની જનતાને અને આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે આપણી આ લડાઈ જે છે એ મજબૂતીથી આપણે લડવાના છીએ અને જીતવાના છીએ. આભાર.
જૂનાગઢ જિલ્લામાં વિધાનસભાની 5 સીટો આવેલી છે અને એમાંની એક ભેસાણ વિસાવદર સીટ છે. એટલે આ સીટ ખાલી છે. ભૂપતભાઈ ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી જીતેલા હતા અને પછી ભાજપમાં ગયેલા છે. હવે શોર્ટ ટાઈમમાં આ ચૂંટણી આવવાની શક્યતા છે અને આમ આદમી પાર્ટી છે જે ગોપાલ ઇટાલિયાને આ સીટ ઉપર જાહેર કરેલા છે અને પૂર્વ ધારાસભ્ય ભૂપતભાઈ ભાયાણી આપણી સાથે છે. ભૂપતભાઈ, એટલે બહુ લાંબા સમયનો ઇંતજાર છે, લોકો ચૂંટણી ઈચ્છી રહ્યા છે અને આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાને જાહેર કરેલા છે.
હા, મેં મીડિયાના માધ્યમથી જોયું કે આમ આદમી પાર્ટીએ એમનું નામ જાહેર કરેલ છે. તો હજુ તો ચૂંટણી પંચની કોઈ શેડ્યુલની જાહેરાત થયેલ નથી, ચૂંટણી પંચે કોઈ તારીખોની જાહેરાત કરેલ નથી અને ચૂંટણી ક્યારે થવાની છે એનું હજી કોઈને મતલબ ખબર નથી. અને એમણે પોતાનો ઉમેદવાર જાહેર કર્યા છે તો એ તો એમની પાર્ટીનો વિષય છે.
ના ના ભૂપતભાઈ, એટલે આ તો આમ આદમી પાર્ટી જીતેલી હતી, તમે એમાં ઊભા હતા અને આ જીતેલી હતી. હવે ગોપાલ ઇટાલિયા આવે છે તો પાછી એની જીત થઈ શકે.
એ તો આવનારા દિવસોમાં વિસાવદર વિધાનસભાની જનતા નક્કી કરશે અને જે તે વખતે અમારી જીત હતી તો એ જીતના શું કારણો હતા? અમારી ભૂતકાળમાં અહીંયા સંઘર્ષમય જે રાજનીતિ રહી છે, અમારું સંઘર્ષમય જે જીવન રહ્યું છે, જનતાની સેવા કરેલી છે, ખેડૂતોની સેવા કરેલી છે, વિસ્તારની સેવા કરેલી છે, અનેક સેવાના યજ્ઞો કરેલા છે, અનેક જગ્યાએ જોખમો લઈ અને જનતાના કાર્યો કરેલા છે. એ એટલા માટે આમ આદમી પાર્ટીનું એ વજૂદ હતું. ગત મહિના પહેલાં જ વિસાવદર વિધાનસભામાં વિસાવદર નગરપાલિકાની ચૂંટણીમાં 24માંથી 20 ઉમેદવારોની ડિપોઝિટ પણ બચેલ નથી. તો સીધો સંકેત છે કે જનતા ભારતીય જનતા પાર્ટીની સાથે છે.
ના, એટલે ભૂપતભાઈ, તમે આમ આદમી પાર્ટીમાંથી જીતો તો અન્ય કેન્ડિડેટ કેવી રીતે ન જીતી શકે? ગોપાલ ઇટાલિયા આવે તો એની આમ આદમી પાર્ટીમાંથી જીત ન થઈ શકે?
આવનારા દિવસોમાં વિસાવદરની જનતા ખૂબ જ શાણી જનતા છે, એને કોઈ પણ પેરાશૂટ ઉમેદવાર અહીં સ્વીકારતી નથી. ભૂતકાળમાં પણ એવા કિસ્સાઓ બનેલા છે. તો હું નથી માનતો કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને આમ આદમી પાર્ટી કોઈ પણ પ્રકારે ટક્કર પણ આપી શકે.
એટલે ભૂપતભાઈ, હજી તો આ ત્રિપાખીયો જંગ, કોંગ્રેસના કેન્ડિડેટ છે અને આ જે વિસ્તાર એવો છે કે વધારેમાં વધારે વિધાનસભાની સીટ કોંગ્રેસ જીતેલી હોય.
ના, કોંગ્રેસ તો માત્ર 2 વાર જ જીતેલી હતી. 1995થી 2012 સુધી કન્ટિન્યુ અમારા પૂર્વ મુખ્યમંત્રી માન્ય શ્રી કેશુબાપા પટેલ અને અમારા પૂર્વ ધારાસભ્ય અને અમારા વડીલ શ્રી કનુભાઈ ભાલાડા પણ 2 ટર્મ અહીંથી ભારતીય જનતા પાર્ટી તરફથી લડી અને પોતાની ખેડૂતલક્ષી જે રાજનીતિ રહી હતી એના કારણે એ પણ અહીં ભારતીય જનતા પાર્ટીમાંથી જીતેલા હતા.
હા, એટલે ભૂપતભાઈ, કુરજીભાઈ ભેસાણીયાએ અહીંયા લગભગ 15થી 20 વર્ષ એટલે 4 ટર્મ સુધી એની જીત મળેલી છે. પહેલાં પણ કોંગ્રેસ જીતેલી હતી, એટલે 95 પહેલાં પણ આ કોંગ્રેસ જીતેલી છે. અત્યારે હર્ષદભાઈ 2 વર્ષ જીતા અલગ, પણ વધારે કોંગ્રેસ અહીંયા જીત થઈ છે.
હાલમાં ડબલ એન્જિનની સરકાર જે રીતે દેશમાં કામ કરી રહી છે, માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશમાં જે રીતે વિકાસના કાર્યો થયા છે અને દેશની જનતાને જે રીતે સ્થિર શાસન મળ્યું છે શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શ્રી સી આર પાટીલ સાહેબના નેતૃત્વમાં ગુજરાતમાં જે રીતે તોતિંગ અને પ્રચંડ બહુમતી જનતાએ આપેલી છે ભારતીય જનતા પાર્ટીને, ગુજરાતની જનતાએ, તો મને નથી લાગતું કે અહીંયા આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટીની ટક્કરમાં દૂર દૂર સુધી કોઈ પાર્ટી દેખાતી નથી.
એટલે તમે જોઈ શકો છો કે આ 30 વર્ષ બેક વહી જઈએ તો સીધે સીધા પહેલી જ વાર કેશુભાઈ પટેલ વિસાવદર ભેસાણ સીટ ઉપર જે અહીંયા ઊભા હતા અને એનો વિજય થયેલો હતો અને સીધા જ મુખ્યમંત્રીમાં ગયેલા હતા. બાદમાં કનુભાઈ ભાલાડા હતા તો ભાજપની 2 સીટ 2 ટર્મ એટલે 10 વર્ષ એમાં પણ જીતેલી હતી કોંગ્રેસ, હર્ષદભાઈ રીબડિયા 2 ટર્મ આની પણ હતી. પરંતુ જોવાની વસ્તુ એ છે કે જે આયાતી ઉમેદવાર છે એટલે સ્થાનિક ઉમેદવાર ન હોય તો એની અહીંયા હાર થાય છે. એટલે ગોપાલ ઈટાલીયા પણ અહીંયા આવવાના છે. આની પહેલાં કિરીટ પટેલ જે જુનાગઢથી આવ્યા હતા તો હર્ષદભાઈ રીબડિયા સામે એની હાર થઈ હતી. અને મુખ્યમંત્રી જે કેશુભાઈ પટેલ છે એમના સન ભરત પટેલ પણ અહીંયા ચૂંટણી લડવા આવ્યા હતા તો એમની પણ હાર થઈ હતી. એટલે ભેસાણ વિસાવદરની પ્રજા લોકલ જે અહીંના સ્થાનિક જે ઉમેદવાર છે તો એને ઈચ્છતા હોય, બહારના ઉમેદવાર આવે તો અહીંયા ચોક્કસ હાર થાય છે આ. અને આજે ગોપાલ ઈટાલીયા આમ આદમી પાર્ટીમાંથી જાહેર થયેલા છે એટલે ચૂંટણી રાજકારણ તો ગરમાયું છે અને આ સીટ તો પેચવાળી છે, ખૂબ જ પેચ. હાઈકોર્ટમાં પિટિશન હતી એટલે હર્ષદભાઈ રીબડિયાએ કરેલી હતી, હવે ખેંચેલી છે એટલે થોડોક માર્ગ મોકળો થયો છે, ચૂંટણી થઈ શકે છે. એટલે ગોપાલ ઈટાલીયા જાહેર થયા છે. ભૂપતભાઈ જણાવી રહ્યા છે કે દૂર દૂર સુધી તો ભાજપ સામે તો કોઈ જીતી ન શકે. કોંગ્રેસના કેન્ડિડેટ ભાવેશભાઈ ત્રાપસિયા ભેસાણ પ્રોપર અને આ વિસાવદર, આ બંને જે તાલુકા છે આમાંથી એમના પણ કેન્ડિડેટ હોય. એટલે હવે રોમાંચિત તમે જોઈ શકો છો કે શોર્ટ ટાઈમમાં ચૂંટણી આવશે તો ચૂંટણીનો ધમધમાટ ચાલુ થશે. Mahesh Kathiriya, GTV news, Bhesan.